સુપ્રીમ કોર્ટ દ્વારા લોકશાહી બચાવવા માટે ઇલેક્ટ્રોન બોન્ડ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, તેને લઈને જ અનેક પાર્ટીઓ એક્ટિવ થઈ ગઈ. પાર્ટીઓ તો એક્ટિવ થઈ, સાથે સાથે ભાજપની જો વાત કરીએ તો ભાજપનો જે ભ્રષ્ટાચાર છે તે ખુલ્લો પડી ગયો તેવી વાતો વહેતી થઈ રહી છે અને તે સંદર્ભે જ Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જ સયાજીગંજ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ઇલેક્ટ્રોલ બોન્ડનું પૂતળું દહન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પાંચ વર્ષમાં કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું તેની વિગત જાહેર કરવાનો પણ એસબીઆઈને આદેશ આપવામાં આવ્યો. પાછલા પાંચ વર્ષમાં બીજેપીને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સોળ હજાર પાંચસો ને અઢાર કરોડ મોટી મોટી કંપની પાસેથી મેળવ્યા છે. ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેના વિરોધનો દેખાવ આજે Vadodara શહેરમાં થયો. સયાજીગંજ ખાતે જ આ વિરોધ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં યુથ કોંગ્રેસના પ્રમુખ હેરી ઓડ, પવન ગુપ્તા, અરબાઝ પઠાણ, નિખિલ સોલંકી, આશીષ કોટડિયા સહિત પાંચ કરતાં વધારે લોકોની પોલીસ સયાજીગંજ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છીએ.
સર્વોચ્ચ ન્યાયાલયનો જે ચુકાદો આવેલો છે એ ચુકાદાને ધ્યાનમાં લઈને બરોડા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહેલું છે કે જે પ્રમાણે સર્વોચ્ચ ન્યાયાલયે ચુનાવી બોન્ડની સ્કીમને અનકોન્સ્ટિટ્યુશનલ ઘોષિત કરેલી છે, એટલે આ સાબિત થયું છે આજે લોકતંત્રમાં કે ભારતીય જનતા પાર્ટી દેશમાં ભ્રષ્ટાચારને સમર્થન કરે છે, અંબાણી અને અદાનીને સમર્થન કરે છે. એના વિરુદ્ધમાં આજે અમે આંદોલન કરીએ છીએ કે સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદાને સમર્થન કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચુનાવી બોન્ડ માધ્યમથી જે કરોડો રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે એના વિરોધમાં બરોડા કોંગ્રેસ આજે આંદોલન કરી રહી છે અને આંદોલન કરશું, કારણ કે સર્વોચ્ચ ન્યાયાલયે દેશના સંવિધાનની રક્ષા કરી છે, દેશના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પારદર્શિતાની રક્ષા કરી છે. એસે માટે આજે ભારતીય યુવા કોંગ્રેસ આંદોલન કરી રહી છે. આશીષ કોટડિયા, રાષ્ટ્રીય પ્રવક્તા.